રામ રામ.
રામ રામ. હા,
દેવભાઈ, આ તમારા કહેવાથી હમણાં હું મારી વેવાઈની વાડીએ ગયો હતો અને એના ખેડૂને આ ધમકાવીને મેં ભગાડી મૂક્યો છે અને આખી વાડી ઉપર મેં કબજો કરી લીધો છે.
વાહ ભાઈ વાહ, બરાબર કામનો માણસ હતો. હે, હા તે હારા મારું કર્યું, બધું ધમકાવીને કીધું ને ને હે તો વાંધો નહીં. જો આવી રીતે બધા મારા કામ કરતો રહે ને એટલે તને છે ને આમ રાજા જેવી જિંદગી જીવાડી. હું
તો દેવભાઈ,
હમ
આ તમે સારું નથી કરતા હો. આ મારા હાથે આ મારી દીકરીની જમીન પડાવો છો, આ તમે બહુ ખોટું કરો છો.
હે દીકરી વાળી, અમે કીધું ને એટલું કરવાનું. ખબર છે ને હું કોણ છું? હે, ખબર છે ને? એટલે મારી સામે છે ને આ ખોટી દલીલો નહીં કરવાની. જેટલું કહી દઉં ને એટલું થઈ જવું જોઈ. મારું કીધું ન થાય ને તો આ દેવુને દાનો બનતા વાર નથી લાગતી, એટલું યાદ રાખજે. અને બીજી વાત એ, આ જમીનનું તો તે કહી દીધું, પણ હવે છે ને એક કામ તારે બીજું કરવાનું છે.
હજી શું કરવાનું છે દેવુભાઈ?
દસ્તાવેજ. આ જમીનનો દસ્તાવેજ તો જોહે ને, દસ્તાવેજ લઈ આવવાનો છે, નકર પછી ખબર છે ને કે તારા જમાઈને આ મારી નાખતા મને વાર નહીં લાગે. હે
એવું ન કરતા દેવુભાઈ, આ તમે કહો એ બધું હું કરીશ, પણ મારા જમાઈને કાંઈ ન કરતા.
એ આ છે ને આ કરવાનું તે કરવાનું આ બધું મન નથી ગમતું. અહીંયા તો મારું કીધું થવું જ જોઈએ. આ દેવુનું કીધું ન થાય ને એટલે એને દાનો બનતા વાર નથી લાગતી. હે, એટલે દસ્તાવેજ નું જેમ બને એમ જલ્દી કરી નાખજે તું.
આ મોટા ભાઈ, આ તમે કેવી વાત કરો છો? આ બીજાની જમીન પડાવી લેવાની, આ થોડું સારું લાગે આપણને.
એટલે એ હા તું કીધું ને મારા કામમાં દખલ દેવાનું ચાલુ કર્યું હે તે? હા, તને જે વાપ્યું છે ને એમાં ધ્યાન દે, તારે મને સલાહ દેવાની જરૂર નથી.
આ સલાહ નથી દેતો મોટા ભાઈ, પણ આમ આપણી જમીન ન હોય ને એની ઉપર તમે કબજો કરી લ્યો, આ થોડું સારું કહેવાય. અરે આ જમીન છે ને એ આના જમાઈની છે અને સારી જમીન છે, તમે એની ઉપર શું કામ નજર નાખો છો?
તને આમાં કાંઈ ખબર ન પડે. હા, હજી તું છે ને નાનો પડ્યામાં. ઈ જમીન આપણી વાડીના શેઢે છે ક્યાં? હે, એટલે ઈ આપણા ભાગામાં ભળી જાય ને એટલે આપણી જમીન આમ એક શેઢે છે ને આમ લાંબી કતાર થઈ જાય. હે, એટલે તું છે ને ભાઈ આ બધા વહીવટમાં ન પડે, તારે જે કરવાનું છે ને એ કર્યા કર. તને હું કીધું એ દસ્તાવેજનું ભૂલાય નહીં.
પણ દેવભાઈ, તમે આવું કરશો તો પછી મારી દીકરીને જમાઈ શું કરશે? એનું પેટિયું કેમ રળશે?
એટલે એ આ જમીન જાગીરનું એને પેટિયું નથી રળાતું? હે, એ ભૂખ્યા મરી જાય છે? તારી છોડીને તારો જમાઈ કે મરી નહીં જાય તમ તારે? હે, આ ઉપર વાળો છે ને હવે થોડું થોડું દઈ જ રે, દાડીઓ કરીને ખાય છે, બીજું હોય હું એમાં? હા, એટલે આ દસ્તાવેજ છે ને તું તારે કેમ લાવવો ને બધું તારે જોવાનું. જો ન લાવ્યો ને તો તારા જમાઈનું છે ને કાસળ કાઢી નાખતા મને વાર નહીં લાગે, અને તારી છોડી છે ને વિધવા થઈ જાય, અને વિધવાના રૂપમાં તારી છોડીને જોઈએ કીધું.
નહીં નહીં નહીં, તમે કેવો એ બધું હું કરીશ, પણ મારા જમાઈને કાંઈ ન કરતા.
હા બરાબર છે.
મોટા ભાઈ, આમ ધાક ધમકી મારી અને જમાઈને મારી નાખવાની હું કામ ધમકી મારો છો? આવી રીતે જમીન હું કામ પડાવો છો? આપણે કઈ વાતની તાણ છે?
એટલે એ આ તું કીધું નો દાતાનો દીકરો થવા મળ્યો? હે, આ જો આ બાપ દાદા જે મૂકીને ગયા છે ને એમાં વધારો કરવાનો હોય કે એટલું ને એટલું ન રાખવાનું હોય, સમજાઈ ગયું ને? આ હું જે કરું ને મને કરવા દે, આમાં તને જે બધી ગતાગમ ન પડે. તું જે કરતો હોય કરી જા, તારું કામ હોય પતાઈ જા, આમાં બહુ ધ્યાન નહીં દેવાનું તારે.
ભલે દેવભાઈ, આ તમે તમે કહો એ હંધું હું કરીશ.
હા એમ કરવાનું જ તે, નકર આ દેવું છે ને જલ્દી દાનો બની જાય.
રામ રામ રામ.
હા રામ રામ, જાઓ કામે લાગો. હા હા હા, એક શેઢે છે ને આ હંધી જમીન આવી જાય ને એટલે લીલા લહેર છે. હે.
શું થયું? હું કઈ નવા સમાચાર લઈ આવ્યા કે નહીં? કઈ ખબર પડી હું છે હું નહીં બધું?
હા, હું ગામમાં ગયો છે ને ત્યાંથી બધું જાણવા મળ્યું છે. અશોકે જે વાત કરી ને એ બધી સાચી જ છે. આ લાખાભાઈની નિયતમાં ખોટ તો આવી ગઈ છે.
પણ આમ અચાનક આ કઈ સમજાણું નહીં. ભલે આપણે સેજલને બહુ જાજુ કઈ કહી નહીં, પણ એ વાત તો સાચી જ છે કે એના બાપુ પેલા આવા નહોતા ને અત્યારે કેમ આવા થઈ ગયા?
મને એ વાતની નવાઈ લાગે છે. જ્યારે આપણે સેજલની હારે સાગરનું સગપણ કર્યું ત્યારે એની બધી વાતો ચીતું, આપણી હારે એનો વ્યવહાર, લગ્ન થયા, લગ્ન પછી આટલો સમય ગયો, આદિ લગ્ન તો કાંઈ દેખાણું નહીં, અને અચાનક આવું રાવણ રૂપ એનામાં કેમ આવી ગયું એ જ મને નવાઈ લાગે છે.
અને આમ અચાનક પલટો આવી ગયો. નકર કોઈ પણ માણસનો સ્વભાવ છે ને હોય ને એ દેખાય જ આવે, પણ આટલા સમયમાં આપણે ક્યારેય એના સ્વભાવમાં ફેરફાર નથી જોયો. અને કેવો ભોળો માણસ, અને કોઈ દિવસ બોલવું નહીં, મોઢામાં જીભ નહીં, ને અચાનક આ બધી વસ્તુ કરવા માંડ્યો.
મને એક વાતની નવાઈ લાગે, આ સેજલ બે ચાર દી આંટો જાતી ને તો એના હાથમાં કંઈક પાંચ પચાસ રૂપિયા આપીને વળાવતા કે હાલે દીકરી, મારાથી છા એટલા તને આપું. તો આ આપવા વાળો માણસ લેવા ઊભો થાય ને એ જરાક ખરેખર અજુગતું લાગે છે.
આ અવરચંડાઈ કેમ ચાલુ કરી ને ઈ નથી ખબર પડતી અચાનક.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા તમે?
હા, આ ગામમાં જ ગયો હતો. આ તારા હારા લાખાભાઈએ જે અશોકને માર્યો અને ધમકાવીને કાઢી મૂક્યો અને વાડી લઈ લેવાની વાત કરીને તે ગામમાં જાણવા જ ગયો હતો. આ હકીકત છે, સાચી વાત છે. લાખાભાઈ એના કંઈક કઈ રીતનું એનું મગજ થઈ ગયું છે અને આવી રીતે હું કામ કરે છે એ તો હવે તપાસ તો કરવી જ પડશે ભાઈ.
સાચી વાત છે બાપુ તમારી, કારણ કે મારા હારા આમ અચાનક જ પોતાનું રૂપ બદલાવી નાખશે ને એવી તો સ્ટાર્ટિંગમાં આશા નહોતી આપ. પણ તમે ઉપાધિ ન કરો, મેં સેઝલને છે ને મારા હારાને ઘેર મોકલી છે બધું જાણવા કે આ બધું છે હું, ને સમજાવવાનું કીધું છે.
હારું હારું થયું, હું કહેવાની જ હતી કે તું છે ને સેજલને મોકલ, અને કદાચ આપણને ખોટું બોલે કે આપણી પાસે કઈ બોલી ન શકે, પણ ત્યાં જઈને તો એને ખબર પડે ને, એની દીકરીને તો કહેશે ને કે શું છે ને શું નહીં.
જો ભાઈ, પણ બીજી એક વાત સાંભળ, સેજલને ત્યાં મોકલી છે ને એ તો બહુ સારું કામ કર્યું, પણ જો કાંઈક આડાઅવળું હકીકતની હાચી હોય ને તો તમે લોકો સેજલ ઉપર દબાણ ન કરતા. એ બિચારી દીકરીનો આમાં શું વાંક હોય?
અરે આમાં બધી મિલી ભગત હોય બાપુ, તમે સમજી ન શકો. અને બીજી વાત કે મેં સેઝલને મોકલી તો ખરી, પણ કદાચ કદાચ આ મારા હા હારા માનશે નહીં તો, અને ખોટે ખોટી વધારે પડતી અવળસંડાઈ કરશે તો તો શું કરવાનું છે આપણે?
જો સાગર, તારા હારાની નિયત ખરેખર જો બગડી જ ગઈ હશે અને એની દીકરીની જમીન પર નજર હશે ને તો કઈ એમ આપણે કઈ કાસા પોસા નથી કે એની માંગે એમ આપી દઈએ. એનો રસ્તો તો આપણે કઈ કાઢવો જ પડશે. તો
હા તે હાચી જ વાત છે બાપુ. હા કહેવાય છે ને કે જ્યાં સુધી પ્રેમથી સમજાતા હોય ને ત્યાં સુધી પ્રેમથી સમજાવી લેવાનું. ખોટી ખોટી મગજમારી કરવી આપણને કઈ પોહાતી નથી ને ગમતી નથી. પણ વધારે પડતી જો સામેવાળો મગજમારી કરતો હોય ને તો પછી આપણે કઈ મુકાય નહીં. એટલે જો મારા હારા પ્રેમથી અને શાંતિથી માની જાય ને તો કઈ વાંધો જ નથી, કારણ કે શરૂઆત એણે જ કરી છે, વાતમાં ઈ જ છે. પણ જો વધારે પડતું હા લેવાની ભાવના એનામાં આવી ગઈ હશે અને હકીકતમાં જે આપણને છેતરવા માંગતા હશે ને તો પછી આપણે કઈ સાખી લેવાનું નથી, ઝઘડો થાય મોટા પાયે.
બસ બસ, હવે જો જે થાય છે ને એ આપણને ખબર જ છે કે ઈ કેવી રીતે થયું, એ જાણવા માટે આપણે ખાલી વાત કરવાની છે, બાકી આપણે બાજવાનું કેવી જરૂર નથી. આપણું મોભાદાર ખોયડું છે અને ગામમાં આપણી ઇજ્જત કેવી છે ખબર છે? હવે ઝઘડા કરશો ને આવું બધું કરશો ને તો ગામમાં થૂ થૂ થશે. આપણે ઈ કઈ કરવાની જરૂર નથી. તમે લોકો શાંતિથી વાતચીત કરજો અને જો ન પતે ને તો સરપંચને બોલાવજો, ગામના મોટા માણસોને બોલાવજો અને પછી ફેસલો કરજો. બાકી તમારે કોઈએ કાંઈ બોલવાનું નથી અને ઝઘડો તો કોઈ હિસાબે કરવાનો થતો નથી.
હા બેટા, તારી બાની વાત તો આમ તો ખરી છે, ગમે એમ તો એ લાખાભાઈ આપણા વેવાય છે, સેજલના બાપા છે, એટલે આપણે ઝઘડો કરી અને વાત નથી વધારવી. આપણે કોઈક બે માણસને વચમાં નાખશું, એની હકીકત જાણશું, પછી એનો નિર્ણય લેવો. અને આમે સેજલ ગઈ તો છે, એ સમાચાર તો આપવાની જ છે, અને સેજલ આવ્યા પછી આપણે આગળ વિચાર કરશું. બાકી આપણે અત્યારે ખોટા વિચાર કરી અને તરકટ કરીને મગજ નથી બગાડવા. તું છે ને તારું કામ કર, અને આ બધી વાત સેજલ આવ્યા પછી થાય. હવે ત્યાં સુધી કાંઈ મેળ નહીં આવે.
સારું.
સેજલના બાપુ, આવું હું સાંભળીને આવું છું ગામમાંથી.
એવું તે હું તે સાંભળી લીધું.
આખા ગામમાં થૂ થૂ થાય છે તમારી ઉપર, આખા ગામમાં વાતું કરે છે આપણી. અરે આબરૂના ધજાગરા કર્યા, ધજાગરા તમે તો. એમ નહીં, આ દીકરીની દીકરીની જમીન પડાવી લે હાટુ તમે તમે ત્યાં માથાકૂટ કરવા ગયા હતા?
આમાં તને કઈ ન ખબર પડે. આ મેં જે કર્યું ને એ બધું બરોબર કર્યું છે. આમાં વચ્ચે તું ન માથું મારતી.
વચ્ચે માથું ન મારતી એટલે? અરે હું હું સેજલની માં છું અને અને મારો બોલવાનો પૂરો અધિકાર છે, તમને કહી દઉં છું. દીકરીનું દીકરીને દેવાની બદલે તમે દીકરીનું લેવા ઊભા થયા છો. તમે તો કેવા બાપ છો, મને તો એ નથી સમજાતું.
અરે મૂંગી રે ને તું. મેં તને કીધું ને કે આમાં તને કઈ ન ખબર પડે. અને હું હું જે કરું છું ને એ બિલકુલ બરોબર કરું છું અને મારો નિર્ણય અટક છે, આ થઈને રહેશે, બરોબર? બીજી વાર આ બાબતે મને વાત ન કરતી.
અરે દીકરીના ઘરનું ખાઈને તમે ક્યાં ભાવ છૂટશો? આ તમે સારું નથી કરતા એટલામાં સમજી જાજો. સેજલ બેટા, સેજલ,
કેમ છે બા, હારું છે ને?
સારું છે દીકરા.
હા. અ, બા, હું અહીંયા કોઈ હવાએ નથી આવી. મારે મારા બાપુને કંઈક પૂછવું હતું.
બોલ ને બેટા.
કદાચ આ ઘર બાજુના મારા આવી રીતના પગલા તમને અનુભવ થઈ જ ગયો હશે, ખબર તો તમને થોડીક પડી જ ગઈ હશે કે હું શું કામ આવી છું. બાપુ, મારે જવાબ જોઈએ છે કે તમે હું મારા હારાની જમીન પડાવવાનું કાવતરું કર્યું છે કઈ?
હા હા હા, મેં તારા હાહરાની જમીન પડાવવાનું કાવતરું કર્યું છે અને એ જમીન હું લઈને રહીશ.
બાપુ, આ શું બોલો છો તમે? તમને ભાન છે? આવા તો તમે નહોતા અને હું તમારી દીકરી છું. અરે આપણા આપણા કુળમાં તો એમ કે કે એક બાપ દીકરીના ઘરનું પાણી એ ના પીવે, અને તમે તમે મારા હારાની જમીન હડપવા ઊભા થયા છો. તમારું મગજ કેમ આવું હાલે છે? હું છું છે તમને?
અરે સોરી, આ દીકરીના ઘરનું બાપ પાણી ન પીવે ને એ વાત બહુ જૂની થઈ ગઈ, પણ આયા તો આયા તો મેં તારા હાહરાની આખી આખી જમીન હડપી લીધી છે. અને હા, એક વાત કાન ખોલીને સાંભળી લેજે, આ જમાઈને અને એના બાપને કહી દેજે આ બીજી વાર વાડીમાં પગ ન મેલે, નહીતર હારા વાત નહીં રે.
બાપુ, આ હું બોલો છો? તમે મારો કઈ વિચાર કર્યો છે કે આ તમારી દીકરીને એના હાહરિયામાંથી કેટલા મેણા ટોણા સાંભળવા પડશે? મને કહે છે ત્યાં ઘરના બધા કે તારો બાપ તારા ભાગનું, તારા હાહરિયાનું, આપણા ઘરનું લેવા ઊભો થયો છે. હું સાંભળાય એવું તમને નથી થતું મનમાં જરાય? ત્યાં મારે દુઃખ વેઠવું પડશે.
સાંભળવું પડે ને તો સાંભળી લેજે, અને દુઃખ વેઠવું પડે તો વેઠી લેજે. આ તારા બાપને ખાતર તો એટલું નહીં કરી શકે.
પણ બાપુ, તમને થઈ હું ગયું છે? તમે આવા તો નહોતા.
આવા નહોતા ને તો હવે થઈ ગયા છે એમ સમજી લે.
અરે તમે તમારી દીકરીનો વિચાર નથી આવતો કે હારીમાં એને કેટલી મુશ્કેલી પડશે એ તો વિચાર કરો. આ બાપ છો કે કોણ છો તમે?
એટલે બાય, તને કાંઈ ન ખબર પડે, તું મૂંગી રે ને. આ તને કેટલી વાર મારે કેવું કે આમાં તારે વચ્ચે ટાંટિયો નહીં અડાડવાનો.
હું કામ ન અડાડું? હું એની માં છું, કઈ દુશ્મન નથી એની. અને મારી દીકરીને ઘરની અંદર તકલીફ પડશે નહીં તો હું કોઈ દી નહીં સાંભળી લઉં, સમજી ગયા તમે? આ જે છે ને એટલેથી તમે અટકી જાજો, એટલામાં સારું છે.
બીજું મારે કાંઈ સાંભળવું નથી. અને સોરી, તને કીધું એમ ઘરે જઈને ચોખ્ખા શબ્દોમાં કહી દેજે કે આજ પછી તમારા ઘરનું કોઈ પણ વ્યક્તિ વાડીમાં ટાટિયો ન મૂકે. અને ઓલા તારા ભાગ્યને તો ચોખ્ખું કહી દેજે ને કે ભાગ્યના તો હું ટાટિયા ભાંગી નાખે.
હા, મારા બાપુ તો નથી બોલતા, કેમ કે મારા બાપુ મને કાંટોય વાગતો ને તો દોડા દોડા મારી પાસે આવતા, મારી આંખમાંથી એક આહુડું ન પડવા દેતા. અને આજ આજ મારી ઉપર આવું દુઃખ પડે અને તો એના એના કાળજે કઈ કરવટ નથી મેળાતા, ઈ સહન કરી લેશે, એને કઈ ફેર નથી પડતો. નહીં બાપુ નહીં, આ તમે નથી.
હા બસ સોરી, બસ હવે અહીંયા ઊભી ઊભી પણ પણ અહીંયા હું પાડેસ? જા જા, તારા હાહરાને ઘેર હાલતી થા જા.
હું કીધું તમે? હું કીધું? બોલો તો હજી એકવાર તમે.
હવે એને કેને ભાઈ, અહીંયા ઊભી ઊભી પણ પણ અહીંયા હું પાડે છે? એના એના હાહરાને ન્યા જાય, અહીંયા કાંઈ કામ નથી હવે એનું.
અરે, આ તમે બોલો છો કે બીજું કોઈ બોલે છે? અરે જે દીકરી નાનેથી આંગણામાં મોટી થઈ અને એ દીકરી તમે ઘરમાંથી જાકારો આપો છો, એ શરમ કરો, શરમ કરો, ક્યાંક જઈને ડૂબી મરો જાઓ.
હવે એને કહી દે એનો બાપ મરી ગયો છે, બરોબર? અહીંયા એનું કાંઈ કામ નથી અને અહીં બીજી વાર છે ને આવતી નહીં. અને લે, આ તું હું હજી હાથ પકડીને ઊભી છો? જાય છોડી જા, તાર ઘેર જા.
સેજલ, સેજલ ક્યાંય નહીં જાય, સેજલ અહીંયા જ રહે.
તો તુંય જાય ને ભેળી.
નહીં બા નહીં, બોલો માં કઈ. જોઈ લીધું મેં મારા બાપુનું રૂપ. ઠીક છે બાપુ, આજ તમે તમારા મોઢેથી મને અડેલો છો ને આયા અહીંથી હું આજ લઈ જાઉં છું, પણ એક વાત મારી યાદ રાખજો કે આજથી તમારો ને મારો જે બાપ દીકરીનો સંબંધ છે ને એ આજથી પૂરો આયા.
સેજલ, સેજલ, આ તારું ઘર છે બેટા, સેજલ.